આજે ગાયત્રી વિદ્યાલય થરાદ દ્વારા રાષ્ટ્રપ્રેમ અને એકતાનો સંદેશ આપતી વિશાળ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા પૂર્વ મંત્રી અને સાંસદ એવા પરબતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં સંસ્થાના મંત્રી જીવરાજભાઈ પટેલ, ચેરમેન શૈલેષભાઈ પટેલ, શહેરના નાગરિકો, વિદ્યાર્થીઓ, શિક્ષકો તથા આગેવાનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. યાત્રાની શરૂઆત વિદ્યાલય પ્રાંગણથી લઈ, જ્યાં રાષ્ટ્રધ્વજને વંદન કરી અને રાષ્ટ્રીય ગીત સાથે કાર્યક્રમનો આરંભ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ તિરંગાની શોભાયાત્રા સ્વરૂપે શહેરના મુખ્ય માર્ગો પર દેશભક્તિના નાદ ગુંજતા રહ્યા હતા. બાળકોના હાથમાં લહેરાતા તિરંગા, રાષ્ટ્રગીતો અને નારા સમગ્ર વાતાવરણને દેશભક્તિના રંગોમાં રંગી ગયા હતા. પરબતભાઈ પટેલે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે યુવાનોમાં દેશપ્રેમ, એકતા અને સંસ્કારનું વાવેતર કરવું આજની અગત્યની જરૂર છે. આવી તિરંગા યાત્રાઓ રાષ્ટ્ર માટેના પ્રેમને હૃદયમાં પ્રગટાવે છે. આ પ્રસંગે શિક્ષણ ક્ષેત્રના આગેવાનો, સ્થાનિક આગેવાનો તથા મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિતિ આપી અને યાત્રાને ભવ્ય સફળતા અપાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સૂત્રધાર્યન તથા આયોજન ગાયત્રી વિદ્યાલય પરિવાર દ્વારા સુંદર રીતે સંચાલિત કરાયું હતું. આ યાત્રામાં શાળાના 2000થી વધુ બાળકો તથા 65થી વધુ સ્ટાફ ઉત્સાહભેર જોડાયા હતા. કાર્યક્રમમાં શહેરીજનોએ યાત્રા પર ફૂલ વર્ષા કરી સમર્થન આપ્યું હતું. આ યાત્રા કદાચ રાજ્યની સૌથી લાંબી યાત્રા હશે. યાત્રાની ખાસ વિશેષતા એ હતી કે 233 ફૂટ લાંબો તિરંગો તથા 1100 ધ્વજ હતા. સાથે ડીજે અને વેશભૂષા આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. યાત્રાના સંયોજક જગદીશભાઈ ચૌધરી સાથે સમગ્ર સ્ટાફ તથા આચાર્ય ડોક્ટર આર.વી. પટેલે સુચારુ સંચાલન કર્યું હતું.
સમગ્ર દેશમાં આપણી આઝાદી જે અમર રહોની વાત છે, આમાં દેશના લોકલાડીલા પ્રધાનમંત્રીએ દર વખતે જે શરૂ કર્યું છે અને આ વખતે બી 15મી તારીખ સુધી બધા જ પ્રજાજનો તિરંગા યાત્રામાં જોડાય કે જેનો ત્રણ રંગ લીલો, સફેદ અને કેસરી અને વચ્ચે ચક્ર, એનું મહત્વ શું છે? એટલે તિરંગા યાત્રા થકી જે આપણને આઝાદી મળી છે, આપણું આન બાન અને શાન જળવાય એના માટે મિત્રો આ યાત્રા લોકોમાં જાગૃતિ માટે, દેશ ભાવના માટે મિત્રો નીકળે છે. એના ભાગરૂપે આજે ગાયત્રી વિદ્યાલય થરાદે પણ આ યાત્રાની મારા બાળકોના માધ્યમથી શરૂઆત કરી છે. આભાર.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.